ભરૂચના સાંસદ mansukh vasava અનેક વખત ભાજપની પોલ ખોલતા નજરે પડે છે, પરંતુ હવે આ બધાની વચ્ચે mansukh vasava દ્વારા જે સરકારી શાળાઓ અત્યારે જર્જરિત હાલતમાં છે, એટલું જ નહીં, સરકારી શાળાઓમાં જે શિક્ષકોની કમી છે તેને લઈને મનસુખ વસાવાનો સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે. આની પહેલાં આપણે તેમને જે મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો, તેની સાથે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને પણ જે પત્ર લખ્યો હતો તેના વિશે તો વાતચીત કરતા જ આવ્યા છે, પરંતુ જ્યારે મનસુખ વસાવાએ આ શાળાની મુલાકાત લીધી હતી અને તે બાદ તેમના દ્વારા કયો મોટો ખુલાસો કરવામાં આવ્યો છે તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ભાજપમાં અત્યારે આંતરિક ડખા ચાલી રહ્યા છે. આ બધાની વચ્ચે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે અને આપણે છેલ્લા ઘણા સમયથી જોતા આવ્યા છે કે ભાજપના જ લોકો ભાજપની પોલને હવે છતી કરી રહ્યા છે. mansukh vasava અવારનવાર ભાજપ સરકારને, મુખ્યમંત્રીને પત્ર લખતા હોય છે કે અનેક એવી અત્યારે હાલ જે યોજનાઓ ચાલી રહી છે તે કામ નથી કરતી. હવે ફરી એક વખત mansukh vasava મેદાને આવ્યા છે અને તેમના દ્વારા એક સરકારી શાળાની મુલાકાત લેવામાં આવી હતી અને ત્યાં કેવી હાલત હતી તેના વિશે પણ તેમને દરેક એવી માહિતી મેળવી હતી. એટલું જ નહીં, તે બાદ તેમણે એમ પણ કહ્યું હતું કે વિદ્યાર્થીઓની આ ભણવાની જગ્યામાં જાણે કૂતરા અને બિલાડા રહેતા હોય તેવી આ જગ્યા થઈ ગઈ છે. સૌથી પહેલા તો એ દ્રશ્યો તરફ નજર કરીએ જ્યાં mansukh vasava પહોંચે છે અને તે સમયે આ શાળાની હાલત કેવી હોય છે.
તો વર્ષ પછી થોડું જ જોઈએ.
અહીંયા પૂરતું નહીં, આખા ગુજરાતમાં આવી સ્થિતિ છે.
હમ.
આવા છાપરા લઈને હું
હા,
મોસ્ટલી આપણા ટ્રાઇબલમાં જ વધારે છે.
બોલું, હું જે બોલું છું ને એટલા માટે
હા હા, બિલકુલ.
એટલે બનાવી દે બિલ્ડિંગ, પણ પછી મેન્ટેનન્સમાં જે ધ્યાન આપવું જોઈએ.
હા,
ધ્યાન આપવું પડે.
એમાં તો ખાસ આપવું પડે.
હા, તમે આટલું બધું બનાવવાની કોઈ જરૂર નથી.
હમ.
સ્કૂલ બનાવો અને એવા એક હોસ્ટેલ બનાવો રૂમનો. આટલું બધું બનાવી કેટલું મેન્ટેનન્સ કરો તમે?
હમ.
એટલે કેટલું બધું સ્વચ્છતા તમારે જળવાતી નથી. જો તે બાજુ
તમે જો ને હવે.
અત્યારે ચાલુ જ છે અહીંયા.
હા, અત્યારે ચાલુ છે હાલમાં.
એટલે જમવાનું અહીંયા બહાર.
જમવાનું અહીંયા જ બને છે. હા, કોઈ છોકરાઓ ત્યાં લઈને જતા રહે છે, કોઈ અહીંયા.
અચ્છા,
અચ્છા, એટલે અત્યારે અહીંયા બને છે.
અત્યારે હાલમાં અહીંયા જ બને છે.
આ સ્ટાફ રૂમ.
શાળાની મુલાકાત બાદ મનસુખ વસાવાએ આ જ વિષયને લઈને પોતાનું એક નિવેદન પણ આપ્યું હતું અને આ નિવેદનમાં પણ તેમણે અનેક એવા ખુલાસા કર્યા છે. એટલું જ નહીં, શિક્ષકોની ભરતી પણ થવી જોઈએ તેવી પણ વાત મનસુખ વસાવા દ્વારા કરવામાં આવી છે. હવે મનસુખ વસાવાને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
એક એક સપ્તાહ પહેલાં ડેડિયાપાડા તાલુકાના તાબદા ગામે એક પાર્ટીના કાર્યક્રમમાં મારે જવાનું થયું અને પાર્ટીનો કાર્યક્રમ પૂરો થયા પછી એક માધ્યમિક સ્કૂલ ત્યાં આવેલી છે નવથી બાર ધોરણ સુધી, અને બહુ દ પંદર વર્ષ ઉપર એક બિલ્ડિંગ બનેલું, બહુ સરસ બિલ્ડિંગ બનાવેલું. પણ જે તે વખતે બિલ્ડિંગ બનાવવામાં કોઈકને કોઈક કોન્ટ્રાક્ટરોએ કંઈક ખામી રાખી હશે, એના કારણે હોસ્ટેલ બિલ્ડિંગ સાવ જર્જરિત થઈ ગયું છે. હોસ્ટેલ બિલ્ડિંગમાં પેલા કૂતરાથી માંડીને બલાડાથી માંડીને જંગલી પશુઓ અંદર રહે એ પ્રકારનું આખું વાતાવરણ, આસપાસ બધું ઘાસ ઉગી નીકળ્યું. તો ત્યાંના છોકરા જે ખરેખર જે સ્થિતિમાં રહે છે એ જોઈને મને બહુ ભારે દુઃખ થયું. પછી હોસ્ટેલના છોકરા સાથે મુલાકાત કરી તો રજાનો દિવસ હતો એટલે સ્વાભાવિક શિક્ષકો કોઈ ના હોય, પરંતુ ત્યાં ગૃહપતિ પણ નથી. ગૃહપતિ ના હોય તો કોઈને કોઈ શિક્ષકે રોકાવવું જોઈએ. છોકરાઓની નવથી બાર ધોરણ ધોરણ સુધીના છોકરાની સંભાળ રાખનાર કોણ? એક ત્યાંનો જે પટરાવાળો હતો, વોચમેન હતો, એ વોચમેનના આધારે રાત્રિ મુકામ કે પછી છોકરાઓને સંભાળ રજાના દિવસોમાં પણ વોચમેન રાખતો. પછી જમવા બાબતનું પૂછ્યું મેં તો છોકરાઓએ કીધું કે જમવાનો એક પાણી ભરવાવાળી એક બેન આવે છે, એ રસોઈ નથી, રસોઈણ નથી, પરંતુ એ અને છોકરા બધા ભેગા મળીને સાંજ સવારનું જમવાનું બનાવે છે અને તે જમવાનું ખાય છે. તો ત્યાં વોચમેન ગૃહપતિ પણ નથી, ગૃહપતિ પણ નથી ને રસોઈ પણ નથી, ગૃહપતિ પણ નથી અને પૂરતા શિક્ષકો પણ નથી. વિદ્યાર્થીને જ્યારે પૂછ્યું તો જમવાનું તમે કઈ રીતના બનાવો છો, તો વિદ્યાર્થીએ એ પ્રકારનું કહ્યું કે અમે અહીંયા પાણી ભરવાવાળી પટાવાળા બેન છે, તો એની સાથે રહી અને અમે જમવાનું બનાવીએ છીએ સાંજ સવારનું. અને તેમાં પણ દુઃખ સાથે મારે કહેવું પડે કે એક ટાઈમ પણ શાકભાજી નહીં, આજે લીલા શાકભાજી નહીં તો વિદ્યાર્થીઓને ક્યાંથી પૌષ્ટિક ખોરાક મળવાનો? આ સ્થિતિ ત્યાં સરકારી માધ્યમિક હાઈસ્કૂલની છે, સરકારી માધ્યમિક હાઈસ્કૂલની. તો આ બાબતે મેં ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને, શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબને પત્ર લખ્યો છે. સરકારે મોટા પ્રમાણે સ્કૂલો તો બનાવી દીધી છે, બહુ સારી વાત છે એના માટે, પણ જ્યાં પછી જ્યાં પૂરતા શિક્ષકો હોવા જોઈએ કે બાકીના બીજા પૂરતો સ્ટાફ હોવો જોઈએ, હોસ્ટેલ હોય તો ત્યાં ગૃહપતિ હોવા જોઈએ, તે નથી. જેના કારણે જે ઉદ્દેશ્ય છે કે છોકરાનું સારું ઘડતર થાય, એને સારો ખોરાક મળે, સારું શિક્ષણ મળે, તે ઉદ્દેશ્ય પૂર્ણ થતો નથી.
આ બધાની વચ્ચે મનસુખભાઈ, તમને પણ એક વાત ખાસ કહેવાની. તમે પત્ર લખો છો, તમે ત્યાં મળવા જાઓ છો, શાળાની મુલાકાત લો છો, તે બાદ નિવેદન આપો છો, પરંતુ આ પાર્ટીમાં તમારું કદાચ કોઈ સાંભળતું નથી. જો હવે તમારે ખરેખર આદિવાસી વિદ્યાર્થીઓ માટે અથવા તો પછી કોઈ પણ વિદ્યાર્થીઓ, શિક્ષકો માટે કંઈક કરવું હોય તો હવે તમારે બોલવું પડશે અને તમારે તમારી પાર્ટીની સામે પણ ઉતરવું પડશે. તમે કહ્યું કે શિક્ષકોની ભરતીની જરૂરિયાત છે, પરંતુ તેની સામે કુબેર ડિંડોર દ્વારા અત્યાર સુધી લોકોને લોલીપોપ આપવામાં આવી છે. ટેટટાટના ઉમેદવારો પણ અનેક એવા છે જે લોકોને ખરેખર નોકરીની જરૂર છે, તેમ છતાં પણ તે લોકો માટે થઈને ભરતી કરવામાં નથી આવતી ને તેની સામે ટેટ ટાટની ભરતી પણ નથી કરવામાં આવતી. તેની સામે અનેક એવા લોકો છે જે લોકોને નોકરીની જરૂરિયાત છે, વિદ્યાર્થીઓને શિક્ષકની જરૂરિયાત છે, તેમ છતાં પણ હજી સુધી ભરતીઓ બહાર નથી પાડવામાં આવી અને તેની સામે વિદ્યાર્થીઓના ભવિષ્ય પણ અત્યારે જોખમમાં છે. એટલે મનસુખભાઈ, તમે જે પ્રમાણે નિવેદન આપ્યું તે નિવેદન યોગ્ય છે, પરંતુ આના ઉપર કામગીરી ક્યારે થશે તેવા સવાલો અત્યારે અહીંયા ઊભા થાય છે. તમે વાત તો કહી દીધી કે હવે થવું જોઈએ, કરી બતાવીશું, પરંતુ ક્યારે થશે અને ગુજરાત સરકાર આને લઈને કોઈ પગલાં ભરે છે કે કેમ તે પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.